Standard ten maths. આજે આપણે પ્રમેય છ પોઈન્ટ એકનો અભ્યાસ કરીશું, બરાબર છે? ચાર માર્ક્સનો પ્રમેય છે, ખૂબ જ અગત્યનો છે. તો આ જે પ્રમેય છ પોઈન્ટ એક, બરાબર છે, આજે જોઈ લઈએ શું કહે છે. સાબિત કરો કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલ રેખા બાકીની બે બાજુઓને બે ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અથવા તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય એવું પણ પૂછી શકાય, અથવા તો થેલ્સનો પ્રમેય સાબિત કરો એ પ્રમાણે પણ આવી શકે છે. તો હવે આપણે આ જે આકૃતિ જે ડ્રો કરી છે અત્યારે કે ભાઈ ત્રિકોણ એબીસી, બરાબર છે, એમાં સમાંતર રેખા આપણે દોરેલી છે ડીઈ. તો એના પરથી આપણે આ પ્રમાણે પક્ષ લખીશું કે ત્રિકોણ એબીસીની બાજુ બીસી, બરાબર છે, ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા, ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા એબી અને એસીને એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે, બરાબર છે. તો આજે ત્રિકોણ એબીસીની એક બાજુ આપણે બીસી લઈ લીધી છે, તો બીસીને સમાંતર રેખા જે ડીઈ છે, આ જે રેખા ડી એબીને ડી બિંદુમાં છેદે છે અને એસીને કયા બિંદુમાં છેદે છે? ઈ બિંદુમાં છેદે છે. ઓકે, અને આપણે સાબિત કરવાનું છે એ આપણે સાધ્યમાં લખીશું. સાબિત એ રીતે કરવાનું છે કે ભાઈ જો બે બિંદુમાં છેદે તો તે બે બાજુઓ પર કપાતા રેખાખંડો, એટલે આ જે સમાંતર રેખા દોરવાથી, બરાબર છે, સમાંતર રેખા દોરવાથી એક બાજુનું બે રેખાખંડોમાં વિભાજન થયું છે, એ ડી અને ડી બી, બરાબર છે, એ ડી અને ડી બી. બીજી છે બીજી બાજુ એસીનું કયા બે રેખાખંડોમાં વિભાજન થયું છે? એ ઈ અને ઈ સી. તો આ પ્રમાણે કે ભાઈ એડી અપવન ડીબી બરાબર એઈ અપવન ઈસી. તો આ જે વિભાજન છે, બરાબર છે, સમપ્રમાણમાં થાય છે, બરાબર, કે એડી અપવન ડીબી બરાબર એઈ અપવન ઈસી થાય, એ પ્રમાણે આપણે સાબિત કરવાનું છે. તો સાબિતી આપણે જોઈશું, આ રીતે આપણે સાબિત કરીશું કે શરૂઆતમાં આપણે શું કરીશું કે આ જે રેખાખંડો છે અમુક આપણે રચના કરીશું, બી દોરીશું, બીઈ અને સીડી. સૌપ્રથમ આપણે બીઈ અને સીડી દોરો.
જે આપણે દોરી દીધા છે. જુઓ અહીંયા બી ઈ અને સી ડી, બરાબર છે, આ દોરવાના છે. પછી બે લંબ રેખાખંડોની રચના કરવાની છે. બે લંબ રેખાખંડો આ પ્રમાણે છે, આ પ્રમાણે છે. એક તો ઈ એન, બરાબર, આ જે લંબ રેખાખંડ છે ઈ એન એ એ બી પર દોરવાનો છે કે ઈ એન લંબ એ બી તથા ડીએમ લંબ એસી દોરો, બરાબર છે. જો એ બે લંબ રેખાખંડોની રચના કરી નાખી છે. ઈ એન લંબ એ બી, એ બી પર ઈ એન લંબ દોરવાનો છે, ઈ એન લંબ એ બી તથા જે ડીએમ એ આપણે એસી પર લંબ કર્યો છે, ડીએમ લંબ એસી, બરાબર છે. ત્યારબાદ આપણે વાત કરીશું કે અહીંયા તમારે ત્રિકોણનું જે ક્ષેત્રફળ છે એનું આપણને સૂત્ર લખવાનું છે. એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. આ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્રફળ આપણને યાદ છે, એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. તો શરૂઆતમાં આપણે જે એડીઈ છે, બરાબર છે, સમાંતર રેખાઓની ઉપર જે ત્રિકોણ આપી છે, આ સમાંતર રેખાને એડીઈ, તો એરિયા ઓફ એડીઈ આપણે પસંદ કરીશું કે ભાઈ આ જે એડીઈનું જે ક્ષેત્રફળ છે, બરાબર, એરિયા ઓફ એડીઈ, તો એરિયા ઓફ એડીઈ બરાબર છે, એડીઈનું જે ક્ષેત્રફળ છે એમાં આપણે આ જે ઈએન એડી પાયો લઈશું, આપણે એડી પાયો લઈશું અને જે આપણે વાત કરી ઈએન આપણે વેધ લીધો છે. એડીનું ક્ષેત્રફળ એમાં આપણે એડી પાયો લઈશું અને પહેલો વેધ છે, બે વેધ છે પણ આપણે પહેલો વેધ ઈએન પસંદ કરીશું, ઈએન વેધ છે, એડી પાયો થશે. એ જ રીતે જે નીચેના અર્ધતલ છે બીડીઈ, બરાબર છે, ત્રિકોણ બને છે, તો બીડીઈનું ક્ષેત્રફળ આપણે લેવાનું છે જે સમાંતર રેખાની નીચે છે, બરાબર, આ જે સમાંતર રેખા એની નીચે બીડીઈ, તો બીડીઈ ગુરુકોણ ત્રિકોણ છે, યાદ રાખવાનું છે, ગુરુકોણ ત્રિકોણ છે, એમાં બીડી પાયો છે, બીડી પાયો છે અને આ જે ઈએન એનો વેધ છે. બીડીઈમાં બીડી પાયો લઈશું આપણે, બીડી પાયો લઈશું અને આ જે ઈએન છે એ ઈએન આપણે શું લઈશું, વેધ લઈશું, બરાબર. તો એરિયા ઓફ બીડી બરાબર વન અપન ટુ, બરાબર છે, ગુણ્યા બીડી ગુણ્યા ઈએન. તો હવે આ બંનેનો આપણે શું કરીશું, ગુણોત્તર મેળવીશું.
Area of E D E upon area of B D E બરાબર ગુણોત્તર મેળવીશું એટલે one upon two one upon two less થઈ જશે, બરાબર? ઈએન ઈએન લેસ થઈ જશે એટલે આપણી પાસે આવશે એડી અપોન બીડી. આ આપણું પરિણામ નંબર એક. યાદ રાખજો, વન અપોન ટુ આપણે લેસ કર્યા છે ગુણોત્તરથી, ઈ ઈએન પણ લેસ થઈ જશે, બરાબર છે? એટલે એડી અપોન બીડી આવશે, A D upon B D. Okay, area upon area of A D upon area of B D બરાબર એડી અપોન બીડી. તે જ રીતે ફરીથી આપણે એરિયા ઓફ એડીઈ, ફરીથી આપણે બીજો વેધ લઈશું એડીનું ક્ષેત્રફળમાં. આમાં ડીએમ વેધ છે તો એઈ પાયો થશે, ડીએમ વેધ છે તો એઈ શું થશે? પાયો. એટલે એઈ પાયો છે અને ડીએમ વેધ લઈશું, બરાબર? એના નીચે આવશે ત્રિકોણ ડીઈસી લઈશું આપણે, બરાબર? સમાંતર રેખા નીચે ડીઈસી. તો આ જે એરિયા ઓફ ડીઈસી, એમાં એ પણ ગુરુકોણ ત્રિકોણ છે, એમાં ઈસી પાયો છે, બરાબર? અને ડીએમ વેધ આવશે, યાદ રાખવાનું, બરાબર? સમાંતર રેખાની નીચે બે ત્રિકોણ છે, બી ડીઈ, ડીઈસી, બંને ગુરુકોણ ત્રિકોણ છે. એમાં આપણે અહીંયા ઈસી જે છે એ આપણે પાયો લઈશું અને ડીએમ જે છે એ શું આવશે? વેધ આવશે. હવે બંનેનો આપણે શું કરીશું? ફરીથી આપણે ગુણોત્તર મેળવીશું. તો ગુણોત્તર આ રીતે મેળવીશું, એરિયા ઓફ એડીઈ બરાબર upon area of D E C, area of A D E upon area of D E C બરાબર. અહીંયા પણ ગુણોત્તર લેવાથી વન અપોન ટુ લેસ થઈ જશે, ડીએમ લેસ થઈ જશે, એટલે અહીંયા આવશે આપણી પાસે એઈ અપોન ઈસી. એઈ અપોન શું આવશે? ઈસી આવશે. આ આપણું મળી ગયું પરિણામ નંબર બે. ઓકે, હવે હવે આપણે યાદ રાખવાનું કે ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી, આ બંને જે ત્રિકોણ છે બંને એક જ પાયા ડીઈ અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલ છે. આ જે બંને ત્રિકોણ છે, બરાબર, બીડીઈ અને સી ડીઈસી, બરાબર છે, આ એક જ પાયો ડીઈ પર આવેલા છે. બીડીઈ અને ડીઈસી નો પાયો એક જ છે, ડીઈ પાયો છે, બંને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા છે. એના કારણે બંનેના ક્ષેત્રફળ કેવા થાય છે? સમાન થાય છે. Area of B D બરાબર એરિયા ઓફ ડીઈસી. આપણું આ પરિણામ નંબર ત્રણ આવ્યો. તો ત્રણેય પરિણામને ચલો જોઈએ ફરી એકવાર કે area of A D upon area of B D હતું, અહીંયા પણ area of A D upon area of D E C હતું. તો અહીંયા છેદ જો, અંશ તો સમાન છે જ, અંશ સમાન છે, area of A D, area of A D. હવે છેદ પણ સમાન કરી નાખ્યા. પરિણામ નંબર ત્રણને તમે ધ્યાનથી જુઓ, એરિયા ઓફ બીડી બરાબર એરિયા ઓફ ડીઈસી, તો છેદ પણ અહીંયા સમાન થઈ ગયા છે, એરિયા ઓફ બીડીઈ બરાબર એરિયા ઓફ ડીઈસી. તો ડાબી બાજુ આપણે ઇક્વલ કરી છે, તો એનો મતલબ એમ થયો કે જમણી બાજુ પણ સમાન હોય. એડી અપોન બીડી બરાબર શું થશે? એઈ અપોન ઈસી. ઓકે, તો આ પ્રમાણે આપણે પ્રમેય જે સાધ્યમાં લાવવાનું હતું, એડી અપોન બીડી બરાબર એઈ અપોન ઈસી, બરાબર છે, એ લાવી દીધું છે. વારે ઘડીએ તમારે આ પ્રમેયને રિપીટ કરીને જોવાનો છે, બરાબર? અને વિડીયો તમને ગમે તો તમારા મિત્રો સાથે તમારે શેર કરવાનો છે. Thank you.